ગુજરાતી ફિલ્મ "બબલી બિન્દાસ"નું ગ્રાન્ડ ઓડિયો લોન્ચ કરવામાં આવ્યું. અક્ષ ફિલ્મ્સ અને વસંત નારકર પ્રસ્તુત "બબલી બિન્દાસ" ટૂંક સમયમાં રિલીઝ થશે. અમદાવાદ એસજી હાઈવે ખાતે આવેલી અરિસ્ટો રિસોર્ટ એન્ડ ક્લબમાં ગુજરાતી ફિલ્મ "બબલી બિન્દાસ"નું ગ્રાન્ડ ઓડિયો લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મના કલાકારો નિરાલી ઓઝા, ક્રિના પાઠક, અરવિંદ વેગડા, રવિ રાવ, કાર્તિક રાષ્ટ્રપાલ, ગ્રેન્સી કનેરિયા, અજય પટેલ, કિન્નરી પંચાલ, સતીશ ભટ્ટ, મગન લુહાર, નૈસર્ગ મિસ્ત્રી અને ફિલ્મના ડાયરેક્ટર વસંત નારકર, પ્રોડ્યુસર કલ્પેશ શ્રોફ હાજર રહ્યા હતા. ફિલ્મનું મ્યુઝિક કૃતાર્થ તળાવિયાએ આપ્યું હતું. ફિલ્મના ત્રણે ત્રણ ગીતો સાંભળવા જેવા છે, એમાં "મનમાની" લોકોને બહુ જ ગમશે. ગાયક કલાકારોમાં દીપક ચૌહાણ, રેચલ અને અરવિંદ વેગડાએ બહુ જ સુંદર કામ કર્યું છે.
પબ્લિકને અમે હસાવવા માંગીએ છીએ, કારણ કે પબ્લિક આજકાલ બહુ બધા મેસેજ પોતે ગ્રહણ કરી જ લે છે. They need laughter in their life, so this film is all about happiness and family connection કહી શકો અને ફેમિલી લોકોના રિલેશન કહી શકો, જે દાદા અને ગ્રેન્ડ ડોટરનો રિલેશન હોય, ફાધર ડોટરનો રિલેશન હોય, in a different way we are showing it.
આપનું નામ?
મારું નામ ક્રીના પાઠક છે.
આજે જે મૂવી જે લોન્ચ થઈ રહી છે તેમાં તમારો શું રોલ છે, એના વિશે થોડું જણાવો.
જે આ મૂવી લોન્ચ થઈ રહી છે એમાં ત્રણ સિસ્ટરની સ્ટોરી છે. તો એક મોટી સિસ્ટર છે, પછી એક મિડલ સિસ્ટર છે અને એક સ્મોલ સિસ્ટર છે. તો હું મિડલ ચાઇલ્ડ છું, જેનું કેરેક્ટર નેમ છે રિતુ.
આ મૂવીમાં કેટલો અનુભવ?
કેટલો?
કેટલો અનુભવ? ફનિંગમાં આપે બધા રોલ કર્યા છે, પણ આ મૂવીની ખાસિયત શું?
આ મૂવીની ખાસિયત એવું છે કે લાઈક બધી ફેમિલી આ મૂવીને રિલેટ કરી શકશે, કેમ કે બધી ફેમિલીમાં સિસ્ટર સિસ્ટર હોય કે બ્રધર સિસ્ટર હોય, તો જે બ્રધર સિસ્ટરનો જે ફન છે, લાઈક ફેમિલી ડ્રામા કઈ રીતનું હોય, લાઈક ફેમિલી કોમેડી એ ટાઈપનું છે કે પ્રોપર આપણા ફેમિલીમાં જે કોમેડી થઈ રહી હોય કે આપણા ફેમિલીમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા હોય એ બધા જ લોકો રિલેટ કરી શકશે.
કોઈ ખાસ આનાથી સંદેશ મળશે શું? એટલે બીજી ઘણી ફિલ્મો આવી છે, તો આમાં શું અલગ રહેશે?
આ એ તો તમારે જ્યારે થિયેટર્સમાં આવશે તમને જોઈને જ ખબર પડશે, પણ હું એટલું કહીશ કે તમને બહુ જ મજા આવશે, તમને બહુ જ હસવું આવશે અને એકે એક કેરેક્ટર એટલા જ ગ્રેટ, બધા જ આર્ટિસ્ટે એટલું ગ્રેટ કર્યું છે, ડિરેક્ટરે પણ એટલું ગ્રેટ વેમાં ડિરેક્ટ કર્યું છે, તો તમને લોકોને બહુ જ મજા આવશે.
આપનો પરિચય?
Yes, hi, my name is Naisarg Mistry. હું થોડા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરી રહ્યો છું અને અમારી ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ.
બબલી બિંદાસમાં શું રોલ અને કેવો અનુભવ?
બબલી બિંદાસમાં જિગ્નેશ નામનું કેરેક્ટર છે મારું, જે સુરત બેઝ છે અને એકદમ અલગ ટાઈપનું કેરેક્ટર આખી ફિલ્મમાં તમને જોવા મળશે કે જે એકદમ સીધો સીએ ટાઈપનો છોકરો છે અને ક્યાં આવીને ભરાઈ ગયો છે અને શું ધમાલ થાય છે એ આખી તમને થ્રુ આઉટ ફિલ્મ ખબર પડશે અને બહુ જ સરસ અને અલગ કેરેક્ટર છે જે તમને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે.
શું મેસેજ ફિલ્મથી?
ફિલ્મથી એક ખાસ એવો મેસેજ પાસ કરીએ છીએ અમે લોકો કે તમે સમાજની અંદર મતલબ ગમે ત્યાં રહો છો, ગમે તે એક્ટિવિટી કરો છો, પણ તમારું જીવન તમે કેવી રીતે સારી રીતે જીવી શકો છો અને મા બાપના સંસ્કાર, મતલબ તમારા છોકરાઓ પણ કંઈ પણ આડી દિશામાં જતા હોય છે તો એ મા બાપ કેવી રીતે સીધી દિશામાં લાવી શકે છે એ છે. અને એ સિવાય ખાસ તો તમારે મગજ સાઈડમાં મૂકી અને ફિલ્મ જોવા જવાનું છે, કારણ કે ફિલ્મની અંદર તમને એટલી મજા આવશે અને એટલું હસવું આવશે કે એની ના પૂછો વાત.
ઓકે, આપનો પરિચય આપજો.
તમારો પરિચય?
મારું નામ નિરાલી ઓઝા છે. હું ગુજરાતની જ છું અને આના પહેલાં મેં સરપંચ ફિલ્મ કરેલી છે ગુજરાતીમાં. તમિલમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે કના. હિન્દીમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે શાબાશ મિથ્થુ અને Mr and Mrs Mahi. I am been the part of that film.
આ જે મૂવી છે, આપનો અનુભવ કેવો?
જી, અનુભવ આ ફિલ્મના બારામાં કહીશ તો આ ફિલ્મ બબલી બિન્દાસ બહુ જ ફની ફિલ્મ છે અને આ ફિલ્મમાં બહુ બધા કેરેક્ટર્સ છે, આખું ફેમિલી ડ્રામા પર છે, તો જેટલા કેરેક્ટર્સ છે એ બધા એઝ અ ફેમિલી જ થઈ ગયા છે અને એઝ I said કે બહુ ફની ફિલ્મ છે, તો ફિલ્મ કરવામાં પણ બહુ જ મજા આવી છે.
તમારો શું રોલ છે આમાં?
મારું બબલી રોલ છે. I am the Babli of the film and Babli એક બહુ અમેઝિંગ કેરેક્ટર છે. આપ લોગ સૌ જોશો તો આપ સૌને મજા આવશે. બબલી બિંદાસના ના બબલી પરથી જ દેખાય છે કે બબલી છે એકદમ, and she is the ગુંડી of the family.
ક્યારે લોન્ચ થવાની?
લોન્ચિંગ આપને કહેશે થોડીક વારમાં, દિવાળી આસપાસ.
મેડમ, આ પિક્ચર મૂવીઝ કેટલા દિવસમાં અને કયા સિટીમાં વધારે શૂટ કરવામાં આવી છે?
મોસ્ટલી આખું અમદાવાદમાં જ શૂટ કરેલું છે. 15 ટુ 20 ડેઝના અંદર we shot the film and that's it.
અને